પાદરા ચંડા બજારના ગણપતિ મંદિરની જગ્યાની દુકાનમાં વર્ષોથી ધંધો કરી રહેલ ભીખાભાઈ મહેતાના પુત્ર પુરુષચરણ મહેતાએ ગુરુવારના રોજ ભવ્ય નિર્માણ પામી રહેલ ગણપતિ મંદિરના જીર્ણોદ્ધારમાં પોતાના કબજાની વર્ષો જૂની દુકાન મંદિરને અર્પણ કરી દીધી, કંઈ પણ લીધા વિના. જેથી મંદિર ટ્રસ્ટ અને બ્રાહ્મણ પંચના સૌ કાર્યકર્તાઓની હાજરીમાં તેમનું શાલ ઉડાડી બહુમાન કરવામાં આવ્યું હતું. પાદરા નગરની મધ્યમાં પ્રાચીન જમણી સૂંઢ અને રિદ્ધિ સિદ્ધિ સહિતના ભગવાન ગણેશનું મંદિર આવેલું છે, જે અચલેશ્વર મહાદેવ ટ્રસ્ટ તેનું સંચાલન કરી રહ્યું છે. આ મંદિરની જગ્યામાં એક નાની દુકાન મહેતા ભીખાભાઈ પેન્ટરના વારસદાર પુરઃચરણ મહેતાના કબજામાં હતી, જેમાં ગણપતિ મંદિરનું લાખો રૂપિયાના ખર્ચે ભવ્ય જીર્ણોદ્ધાર ભક્તો દ્વારા થતા દુકાન પરત કરવાની માંગણી ટ્રસ્ટ દ્વારા કરાતા મહેતા પરિવારે રાજી ખુશીથી બુધવારના રોજ ટ્રસ્ટીઓ અને બ્રાહ્મણ સમાજના અગ્રગણ્યોની ઉપસ્થિતિમાં દુકાનની ચાવી અર્પણ કરીને દુકાનનો કબજો કોઈપણ અવેજ વગર મંદિરને અર્પણ કરી દીધો હતો. જેથી મંદિરના સૌ કરતા હસ્તાઓએ શાલ, ફૂલ, પ્રસાદ અર્પણ કરીને બહુમાન કર્યું અને સૌએ તાળીઓ પાડીને વધાવ્યા. આ પ્રસંગે હરિકિશન જોશી, તેમના પુત્રો ઉપેન્દ્રભાઈ ઉપાધ્યાય, રાજુ જોશી, નરેન્દ્ર વૈદ્ય, ભરતભાઈ જોશી, નારાયણભાઈ ભટ્ટ, જિજ્ઞેશભાઈ જોશી, પાલિકાના કિશન જોશી વગેરે હાજર રહી મહેતા પરિવારને વધાવ્યા હતા. ગણપતિ મંદિરના વર્ષો જૂના દુકાનના કબજેદાર પુરુષચરણ મહેતા પરિવારે કોઈ અપેક્ષા વગર મંદિરને અર્પણ કરી મંદિર સંચાલકોએ સન્માન કર્યું.
ગણપતિ ગજાનંદ મહારાજ કી. ગણપતિ મંદિરની અંદર વર્ષોથી ભીખાભાઈ મહેતાના પુત્ર
ગુરુશરણ
ગુરુજીભાઈનું ઘણા વર્ષોથી દુકાન એમના કબજા હેઠળ હતી. મંદિરનો જીર્ણોદ્ધાર થઈ રહ્યો છે એ જોઈને એમણે સ્વ ઈચ્છાથી રાજી ખુશીથી આ દુકાન કોઈપણ પ્રકારના અવેજ કે ભેટ લીધા સિવાય આજ રોજ મંદિરના ટ્રસ્ટને પરત સુપરત કરી છે અને ભવિષ્યની અંદર પણ એમના કોઈ વંશવાલીઓ આ દુકાન પરત મેળવવા માટે હકદાર નહીં થાય એવી એમણે લેખિત બાંહેધરી પણ આપી છે. બ્રાહ્મણ સમાજ, ટ્રસ્ટ મંડળ અને સમગ્ર બ્રાહ્મણ સમાજ અમે ગૌરવ અનુભવીએ છીએ અને ભગવાન એમની ઉત્તરોત્તર પ્રગતિ થાય અને એ જે રીતે ગાયત્રી મંદિરની ઉપાસના કરી રહ્યા છે, મા ગાયત્રી એમના ઉપર પ્રસન્ન થાય અને એમની આધ્યાત્મિક ઉન્નતિ થાય એવી આજરોજ બ્રાહ્મણ સમાજ અમે પ્રાર્થના કરીએ છીએ.
Audio Jungle.